Hello friends, Education Adda71 YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એક નવા ટોપિક સાથે મળ્યા છીએ. આવનારા સમયમાં બીજી એક CCEની ભરતી આવવા જઈ રહી છે. જી હા, એક મીડિયા કર્મીના મિત્ર દ્વારા ટ્વીટ કરવામાં આવી, તેના દ્વારા આપણને જાણકારી મળી રહી છે. તે ટ્વીટ હું આપની સામે રાખી રહ્યો છું, તમે સૌ વાંચી શકો છો. નોકરીની રાહ જોયેલા માટે મોટા સમાચાર. CCE માટે 5000 પોસ્ટની નવી ભરતી આવી રહી છે. આ ભરતી છે 10 ઓગસ્ટ સુધીમાં જાહેરાત થઈ જશે, એટલે કે મહિનામાં. જૂની ભરતીની નિમણૂકનું કામ છે તે જુલાઈના અંત સુધીમાં પૂરું થઈ જશે અને નવી ભરતી માટેના નવા નિયમ બની ગયા છે અને સરકાર ટૂંક સમયમાં તેને મંજૂરી મળી જશે. મિત્રો, તમે લોકોએ CCEમાં પણ અન્યાય સહન કર્યો, તલાટીમાં પણ દરેક વ્યક્તિઓ મૌન બેસી રહ્યા અને જે રેવન્યુ તલાટીનો અભ્યાસક્રમ છે તેને અગ્રી રાખી લીધો. એટલે અન્યાય સહન કરવા માટે તમે લોકો ટેવાયેલા જ છો, તે આપણે પાસ્ટના કેટલીક ઘટનાઓમાં જોયેલું છે. એક વાર અન્યાય કદાચ આ ભરતીમાં આવે તો ના નહીં, કારણ કે સીબીઆરટી રદ થશે એવી હજુ કોઈ માહિતી આપેલ નથી. એટલે આવો નવો અન્યાય કદાચ ચાલુ જ રહેશે અને તમે સહન કરવાના છો તે મને ખબર છે, કારણ કે કોઈ વિરોધ કરવામાં કોઈ માનતું નથી. એટલે સહન કર્યા રાખો, નોકરી મળે તો ઠીક છે, ન કે ટિફિન લઈ અને રોજની 12 કલાકની નોકરી કરજો, ભલે 5000 આપે કે 10,000 આપે.